તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમે સમજી ગયા હશો કે કઈ ટોપિક ઉપર છે ને ટોપિક જ મહત્વપૂર્ણ છે કે યુટ્યુબની અંદર ઘણા બધા ક્રિએટર્સ હિંમત હારી જાય છે અને થાકી હારીને ચેનલ બંધ કરી દે છે ને એવું વિચારે છે કે ભાઈ, આ બધું ખોટું છે, યુટ્યુબ આપણને ક્યારેય પૈસા આપતું નથી અને આ જે પણ લોકો એવું કહે છે કે અમે કમાઈએ છીએ ને ક્યાંક ને ક્યાંક તે જૂઠું બોલે છે, તેને એવું લાગે છે, ડિમોટિવ થઈ પોતાની ચેનલ બંધ કરી દે છે. અને ખરેખર આવું થવાનું કારણ પણ છે, કેમ કે ઘણી બધી મહેનત કરવા છતાં તેના 1000 સબસ્ક્રાઈબર, 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો નથી થતો. અને ઘણા બધાની કોમેન્ટ્સ કદાચ તમે મારી ચેનલ ઉપર જઈને જુઓ ને તો એ જ કમેન્ટનો ઢગલો છે કે ભાઈ, અમારા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ નથી થતા, અમારો વોચ ટાઈમ કમ્પ્લીટ નથી થતો, તો ક્યાં ભૂલ થાય છે ને એ વિશે આજે આપણે વાત કરવાની છે. ને પરફેક્ટ હું તમને માહિતી આપીશ કે તમે જે હું સમજાવીશ એ રીતે કામ કરશો ને તો ગેરંટીથી તમારા પણ સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ બંને 30 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જશે. જે રીતે મેં થંબનેલની અંદર લખ્યું છે કે 100% ગેરંટી સાથે તમારા બંને ક્રાઇટેરિયા પૂરા થશે તો થઈ જશે, પણ જે રીતે હું તમને સમજાવીશ એ રીતે તમારે કામ કરવું પડશે. સૌથી પહેલાં તમારામાંથી ઘણા બધા નવા હશે, ઘણા બધા જૂના હશે, તેમાંથી 70-80% લોકોને ખબર જ નથી કે ભાઈ, યુટ્યુબ આપણને પૈસા કઈ રીતે આપે. તો એ વાત થોડી હું ક્લિયર કરી દઉં કે યુટ્યુબની અંદર પૈસા ત્યારે મળે છે જ્યારે તમારી ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય છે અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો થાય છે. આ બંને કમ્પ્લીટ થાય એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે. પણ જો કદાચ, કેમ કે ઘણી બધી કોમેન્ટ્સ એવી છે કે ભાઈ, અમારા ચેનલની અંદર સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે પણ વોચ ટાઈમ તો થતો જ નથી, ઘણા બધા વર્ષો સુધી મહેનત કરે છે ઘણા બધા ચેનલવાળા, છતાં પણ આ બંને ક્રાઇટેરિયા કમ્પ્લીટ નથી થતા. એટલે હું તમને જણાવી દઉં કે 4000 કલાક ના થાય અને જો તમારી ચેનલના શોર્ટ વિડીયોની અંદર 90 દિવસની અંદર 10 મિલિયન વ્યૂ કમ્પ્લીટ થઈ જાય તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. ધ્યાનથી સાંભળી લેજો. એક વસ્તુ, તમારે 1000 સબસ્ક્રાઈબર તો કમ્પલસરી જોઈએ છે, પણ સાથે સાથે 4000 કલાકનો વોચ ટાઈમ અને એ ના થાય તો 90 દિવસની અંદર તમારા 10 મિલિયન વ્યૂ કમ્પ્લીટ હોવા જોઈએ તો તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. પણ આજે જે હું તમને શીખવાડીશ ને એની અંદર તમારો વોચ ટાઈમ પણ કમ્પ્લીટ થઈ જશે, તમારા સબસ્ક્રાઈબર પણ કમ્પ્લીટ થઈ જશે ને એ પણ એક મહિનાની અંદર. તો હવે સૌથી પહેલાં ટોપિક ઉપર આપણે વાત કરીએ કે સબસ્ક્રાઈબર કઈ રીતે કમ્પ્લીટ કરવા. સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા માટે થઈને તમારે સૌથી વધારે ધ્યાન આપવાનું છે શરૂઆતની અંદર. યાદ રાખજો, તમારી ચેનલ નવી હોય, શરૂઆતની અંદર તમારે શોર્ટ વિડીયો સૌથી વધારે બનાવવાના છે, કેમ કે શોર્ટ વિડીયોનું સેક્શન અલગ છે, યુટ્યુબ તેને શોર્ટ ફીડની અંદર મોકલે છે અને આજકાલ લોકો છે ને લોંગ વિડીયો ઓછા અને શોર્ટ વિડીયો વધારે જુએ છે અને યુટ્યુબ પણ વધારે પ્રમોટ કરી રહ્યું છે શોર્ટ વિડીયોને. તો તમારે ધ્યાન આપવાનું છે શરૂઆતની અંદર શોર્ટ વિડીયોમાં. એનો મતલબ એવું નથી કે લોંગ વિડીયો નથી મૂકવાના, મૂકતા રહેવાના છે, પણ સૌથી વધારે ધ્યાન આપવાનું છે શોર્ટ વિડીયોમાં. શોર્ટ વિડીયો કઈ ટાઈપના બનાવવાના ખબર? તમારે તમારી ફેમિલી વ્લોગની ચેનલ હોય તો ફેમિલીનું કોમેડી અથવા તો નાની નાની ચેલેન્જના વિડીયો મૂકવાના છે. બાકી તમે કોઈ પણ વિડીયો ફાલતુ બનાવી દેશો ને તો લોકો તેને વધારે નહીં જુએ. એનાથી આગળ વાત કરું તો તમારી પાસે નોલેજ છે કોઈ આયુર્વેદિકનું, તમે શિક્ષક છો, તમે ટેલર છો, તમે કુકિંગ જાણો છો, તમે મહેંદી ડિઝાઇન જાણો છો, તો 50 સેકન્ડ કે 60 સેકન્ડની અંદર અંદર બને ત્યાં સુધી તો 30 સેકન્ડથી લઈને 50 સેકન્ડનો શોર્ટ બનાવો કે એની અંદર તમે શોર્ટની અંદર કોઈ રેસીપી સમજાવી દો, કોઈ મહેંદીની ડિઝાઇન મૂકી દો, આયુર્વેદિકની અંદર કોઈ રોગનો ઈલાજ આપી દો, ડૉક્ટર હોય તો તમારી ભાષાની અંદર કોઈ રોગની વિશે માહિતી આપી દો, તે સૌથી વધારે વાયરલ થશે. અને સૌથી વધારે અને સૌથી વધુ વ્યૂ આવતા હોય તો ઇમોશનલ એટેચમેન્ટ. યાદ રાખજો, હું જે કહી રહ્યો છું ને 100% પ્રૂફ સાથે હું તમને સ્ક્રીનશોટ લગાડી દઈશ કે આ ટાઈપના વિડીયોની અંદર મિલિયન્સની અંદર વ્યૂ હોય છે. તમે કોઈ સેવાકીય કાર્ય કરશો ને તો એ શોર્ટ સૌથી વધારે ચાલશે. જેમ કે તમે બજારમાં જઈ રહ્યા છો, કોઈ ગરીબ માણસ પાસેથી કોઈ સામાન ખરીદી લેશો અને તેમને પૈસા આપી દેશો, આ ટાઈપનો શોર્ટ સૌથી વધારે વાયરલ થશે. પછી તમે રસ્તા ઉપર જઈ રહ્યા છો અને કોઈ પશુ પક્ષી મૃત્યુ પામ્યું છે અને તેને તમે અંતિમ વિધિ કરી દેશો, તેને કોઈ ખાડો કરી અને તેની અંદર ફૂલહાર ચડાવી અને તેને બરાબર રીતે અંતિમ વિધિ કરશો તો સૌથી વધારે લોકો જોઈશે. આ ટાઈપના વિડીયો તમે જોયા હશે કે ખજૂરભાઈ પણ તે જે રસ્તા ઉપર કોઈ પશુ પક્ષી ગુજરી ગયું હોય તો તેની ગાડીની અંદર પાવડો રાખે છે અને તેને તે રસ્તાની સાઈડની અંદર ખાડો કરી અને અંતિમ વિધિ કરે છે. આ લોકોને સૌથી વધારે ગમે છે, કેમ કે તમે કોઈ સારું કાર્ય કરો તો લોકો તેને બિરદાવે છે અને એક તમારા અંદરને આત્માને પણ ગમે છે અને લોકોને પણ ગમે છે. એટલે આ ટાઈપના વિડીયો જો તમે શરૂઆતની અંદર બનાવશો તો ખૂબ જ તેની અંદર વ્યૂ પણ મળશે અને 30 દિવસ તો છોડો, 15થી 20 દિવસની અંદર પણ તમારા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે. એટલે આ ટાઈપના તમારા વિડીયો બનાવવાના છે. શરૂઆતની અંદર સૌથી વધારે તમારે ધ્યાન આપવાનું છે કે તમારા વિડીયો કાં તો કોમેડી હોય અથવા કોમેડી ના હોય તો લોકોને કંઈક નોલેજ મળતા હોય એ ટાઈપના હોય, નોલેજ પણ ના મળતું હોય તો લોકોને ઇમોશનલ એટેચમેન્ટ કરી શકતા હોય એ ટાઈપના વિડીયો હોય. એટલે આ ત્રણ વસ્તુ તમારે યાદ રાખવાની છે અને એની ઉપર તમારે શોર્ટ બનાવવાના છે. હવે શોર્ટ વિડીયોથી ખરેખર સબસ્ક્રાઈબર કેટલા મળે છે ને એ હું તમને પ્રૂફ સાથે બતાવું. મારી જ ચેનલ ઉપર તમને લઈ જાઉં અને હું જે ઇન્ટરવ્યૂ લઉં છું ને તેના શોર્ટ વિડીયો નાના નાના ટુકડા બનાવીને મૂકતો રહું છું અને તેની અંદર તમને બતાવું કે એક વિડીયોની અંદર મારા 2,34,000 વ્યૂ થયા છે. આપ જુઓ કે અમિતભાઈ અને રિંકલબેનના વિડીયો ઉપર 2,34,000 વ્યૂ થયા છે અને તમને બતાવું કે તેની અંદર સબસ્ક્રાઈબર કેટલા આવ્યા છે. બરાબર, રેવન્યુ આની અંદર વધારે હોતી નથી, મેં પહેલાં કીધું એમ ખૂબ ઓછી મળે છે, પણ આપ જુઓ કે તેની અંદર સબસ્ક્રાઈબર કેટલા મળ્યા છે. તો 983 સબસ્ક્રાઈબર મળ્યા છે. આપ જોઈ શકતા હશો 983. આટલા સબસ્ક્રાઈબર એક વિડીયો જો તમને આપી દેતું હોય 2,34,000 વ્યૂની અંદર, તો તમે વિચારો કે તમે જો કોઈ ઇમોશનલ વિડીયો બનાવી દીધો અને તેની અંદર 500 કે મિલિયન્સ વ્યૂ આવી ગયા તો તમારા સબસ્ક્રાઈબર થઈ જશે 3થી 4 હજાર એક જ વિડીયોની અંદર. એટલે શરૂઆતની અંદર તમારે રોજના 2 વિડીયો અપલોડ કરવાના છે. નવી ચેનલ હોય તેને ખાસ શોર્ટ વિડીયો ઉપર વધારે ધ્યાન આપવાનું છે. રોજના 2 વિડીયો અપલોડ કરવાના છે. કાં તો કોમેડી હોય, મેં કીધું એમ, કાં નોલેજેબલ હોય અને કાં ઇમોશનલ એટેચમેન્ટ ટાઈપના વિડીયો હોય. આ ટાઈપના વિડીયો બનાવશો એટલે તમારી ચેનલની અંદર 30 દિવસ નહીં પણ 20 દિવસની અંદર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે. તો હવે આપણે સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ જશે શોર્ટ વિડીયોથી, પણ આપણે વોચ ટાઈમ કઈ રીતે કમ્પ્લીટ કરશું? વોચ ટાઈમ કમ્પ્લીટ કરવા માટે થઈને તમારે લોંગ વિડીયો તરફ ધ્યાન દેવાનું છે. જુઓ, બંને વિડીયો એક તો મૂકવાના છે તમારી ચેનલ ઉપર, રોજના 2 શોર્ટ વિડીયો અને એક વિડીયો આપણે લોંગ મૂકવાનો છે. જો રોજ એક ના મૂકી શકો તો એક દિવસ મૂકતા એક દિવસે તમારે લોંગ વિડીયો મૂકવાનો છે. શરૂઆતની અંદર તો તમારે વિડીયો વધારે મૂકવા જ પડશે, તો જ તમારી ચેનલ વાયરલ થશે અને તમને વ્યૂ આવશે. એટલે વિડીયો એવા બનાવવાના છે કે લોકોને જોવા ગમે ને થોડાક લોંગ ટાઈમના બનાવવાના છે. 8થી 10 મિનિટ કે 15 મિનિટનો વિડીયો તમારે બનાવવાનો છે. શરૂઆતની અંદર 2 મિનિટ ને 5 મિનિટના આ ટાઈપના વિડીયો નથી બનાવવાના. શરૂઆતની અંદર તમારે ઓછામાં ઓછો 8-10 મિનિટના વિડીયો બનાવવાના છે, તો જ તેની અંદર લોકો 2-3 મિનિટ જોશે તો તમારો વોચ ટાઈમ જલ્દીથી કમ્પ્લીટ થશે. અને વિડીયો કેવા બનાવવાના ખબર મિત્રો? શરૂઆતની અંદર સર્ચેબલ ટોપિક, કેમ કે સર્ચેબલ ટોપિક હશે તો તેને લોકો સર્ચ કરીને પણ તમારો વિડીયો જોઈ લેશે, તેને જરૂર હશે એટલે તમારો વિડીયો જોશે. તમે કોઈ પણ વિડીયો આલતુ ફાલતુ બનાવશો તો લોકો તેને જોવાના નથી. એટલે શરૂઆતની અંદર સર્ચેબલ ટોપિક બનાવવાના છે ને એ જ વસ્તુ મેં મારી ચેનલ ઉપર પણ કરી હતી. તમને બતાવી દઉં મારી ચેનલના વિડીયો, તો શરૂઆતની અંદર જેટલા પણ વિડીયો હશે ને તે સર્ચેબલ ટોપિકના મારા હશે. હવે મિત્રો જુઓ કે મારો પહેલો વિડીયો ઇન્ટ્રોડક્શન હતો. સીધી વાત છે કે આપણે પહેલો વિડીયો બનાવીએ તો આપણા વિશે થોડીક માહિતી આપીએ. એના પછી બીજો જ વિડીયો મારો how to, how to એટલે સર્ચેબલ કન્ટેન્ટ. આપ જુઓ, બીજો વિડીયો how ટુથી ચાલુ થાય છે, ત્રીજો પણ how to, ચોથો પણ how to, પાંચમો પણ how to અને છઠ્ઠો પણ how to. એનાથી આગળ જશો તો સાતમો પણ મારો how to ટાઇટલથી ચાલુ થાય છે. How to મતલબ કે સર્ચેબલ કન્ટેન્ટ. આપ જુઓ કે how to create YouTube channel, તો લોકો સર્ચ કરતા હોય છે, જેને પણ ચેનલ બનાવવી હોય તે આ રીતના સર્ચ કરે છે, એટલે સર્ચેબલ કન્ટેન્ટ આને જ કહેવાય. હવે એવું નથી કે આ ટેકનિકલ ચેનલ છે એટલે how to લાગે. તમે કુકિંગની ચેનલ હોય તો પણ તમે how to title મારી શકો કે how to make khaman dhokla, બરાબર. પછી તમે કોઈ ટેલર હોય તો how to make જે પણ ટી શર્ટ કે શર્ટ તમે સીવતા હોય તો how to make shirt, આ રીતના તમે ટાઇટલની અંદર how to લગાડી શકો છો. પણ સર્ચેબલ કન્ટેન્ટ શરૂઆતની અંદર બનાવવા ખૂબ જરૂરી છે. તમારી ચેનલના વિડીયો સર્ચની અંદર જશે તો તમારા વિડીયોની અંદર શરૂઆતમાં વ્યૂ આવશે. બાકી તમને કોઈ ઓળખતું ના હોય એટલે શરૂઆતમાં તમારા ચેનલની અંદર વ્યૂ આવશે નહીં. એટલે આપણે જોયું કે મારા ભાઈ શરૂઆતના વિડીયો બધા હાઉ ટુથી ચાલુ થાય છે અને બીજો જ વિડીયો તમે જોઈ શકતા હશો કે 41,000 વ્યૂ આવ્યા છે મારા બીજા જ વિડીયોની અંદર. તો આ ટાઈપના તમે કન્ટેન્ટ બનાવશો ને તો શરૂઆતની અંદર તમારો વોચ ટાઈમ જલ્દીથી ભેગો થશે. આપણે જોઈ લઈએ કે 41,000 વ્યૂ એટલે કેટલો વોચ ટાઈમ આ એક વિડીયોની અંદરથી મને શરૂઆતમાં જ મળી ગયો હતો. આપણે એનાલિસિસની અંદર જઈએ અને આપણે ચેક કરી લઈએ, બરાબર. તો આપ જુઓ કે ભાઈ 2600 વ્યૂ આની, 2600 કલાક, સોરી 2600 કલાક વોચ ટાઈમ હવર્સ આની અંદરથી મને મળી ગયો હશે, બરાબર. લખેલું છે વોચ ટાઈમ હવર્સ. હવે બીજા જ વિડીયોની અંદરથી 2600 કલાક મને મળી ગઈ છે. હવે તમે કહો કે ભાઈ અઘરું કેટલું છે વોચ ટાઈમ ભેગો કરવો?
જો હાઉ ટુથી શરૂ થતા વિડીયો બનાવશો તો ફટાફટ તમારી ચેનલ મોનિટાઈઝ થશે. જે રીતે મેં કીધું હતું કે ભાઈ 30 દિવસની અંદર ગેરંટીથી તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, તો આ રીતે તમે કામ કરશો ને તો થશે. બાકી કદાચ વર્ષો સુધી કામ કરશો તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. તો આ તો વાત થઈ કે ભાઈ હાઉ ટુવાળા શરૂઆતની અંદર બનાવવાના છે. પણ તેનાથી આગળ હું તમને એક વસ્તુ બતાવું છું કે તમારે ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવવાના છે. ટ્રેન્ડિંગ ટોપિક એટલે શું ખબર મિત્રો? અત્યારે જે કંઈ ટ્રેન્ડની અંદર ચાલતું હોય, જેના ન્યૂઝ વધારે આવતા હોય, જે કોઈ ટ્રેન્ડિંગની અંદર ઘટના ઘટી ગઈ હોય તેના તમારે લઈ લેવાના છે વિડીયો. અને એ વિડીયો તમે બનાવશો ને તો કદાચ તમારી ચેનલની અંદર ઓછા સબસ્ક્રાઈબર હશે તો પણ તેની અંદર વ્યૂ હજારોમાં કે લાખોમાં જશે. 100% ગેરંટી સાથે હું એક બે ચેનલના સ્ક્રીનશોટ મૂકી દઈશ કે તમને ખબર પડે કે તેની ચેનલની અંદર એટલા સબસ્ક્રાઈબર નથી છતાં પણ વ્યૂ તેના વિડીયોની અંદર ખૂબ આવી જાય છે. એટલે શરૂઆતની અંદર વિડીયો વાયરલ કરવા હોય ને તો એક તો how to અને બીજું ટ્રેન્ડિંગ ટોપિક, આ બેનો સહારો તમારે લેવાનો છે. 30 દિવસ નહીં થાય તમારા ચેનલની અંદર વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જશે. હવે રાતના જે કાંઈ વોચ ટાઈમ વધારવા માટે થઈ અને મેં વિડીયો શૂટ કર્યો, પણ એક મેન પોઈન્ટ આપણો ભૂલાઈ ગયો હતો કે વોચ ટાઈમ વધારવા માટે થઈ અને લાઈવ કરવું ખૂબ જરૂરી છે. તેની અંદર પણ વર્ટિકલ લાઈવ કરશો ને તો યુટ્યુબ તેને પ્રમોટ કરશે. અને તેનું ઉદાહરણ હું તમને એક ચેનલ આપું છું, આપણા સબસ્ક્રાઈબર છે, અત્યારે સ્ક્રીન ઉપર તે ચેનલ આવી રહી હશે અને તેના તમે લાઈવની અંદર વ્યૂ જોઈ લેજો. બધા લાઈવ વર્ટિકલ લાઈવ છે. વિડીયોની અંદર વ્યૂ હશે કે નહીં હશે પણ લાઈવની અંદર ફૂલ વ્યૂ મળેલા છે, જેથી તમને ખબર પડે કે ભાઈ વર્ટિકલ લાઈવને યુટ્યુબ કેટલું પ્રમોટ કરે છે. આ ટાઈપનું તમે લાઈવ કરશો તો તમારી ચેનલની અંદર વોચ ટાઈમ ફટાફટ થશે. આ બધા જેટલા પણ મેં ઉપાય કીધા છે ને તે બધા તમારે કરવાના છે અને 30 દિવસની અંદર અંદર તમારી ચેનલ 110% મોનિટાઈઝ થઈ જશે. પણ કન્ટેન્ટ બધો તમારો હોવો જોઈએ, બીજાની કોપી ના હોવી જોઈએ, એ પણ યાદ રાખજો. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો? ખરેખર ઇન્ફોર્મેટિવ હતો કે નહીં? કેમ કે શરૂઆતની અંદર બધી નવી ચેનલ હોય અને તેને વ્યૂ આવતા ના હોય એટલે આ રીતે આપણે કામ કરવું પડે. શોર્ટ વિડીયો પણ મૂકવાના, લોંગ વિડીયો પણ મૂકવાના. શરૂઆતની અંદર ચેનલ ગ્રો કરવા માટે થઈને શોર્ટ વિડીયો ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. રોજના 2 વિડીયો ભૂલ્યા વગર તમારે અપલોડ કરી દેવાના છે. સારા સારા શોર્ટ વિડીયો જે રીતે મેં કીધું કઈ કઈ ટાઈપના બનાવવાના છે ને એ રીતના તમારે રોજના 2 વિડીયો અપલોડ કરવાના છે, એક બપોર પહેલાં અને એક બપોર પછી. જે રીતે દવાની ગોળી લઈએ ને એ રીતે આપણે 2 ડોઝ શોર્ટ વિડીયોને આપણી ચેનલને આપી દેવાના છે. અને લોંગ વિડીયો રોજનો એક મૂકો તો ખૂબ સારું, ના મુકાય તો એક દિવસ મૂકતા એક દિવસે આપણે મૂકવાનો છે ને એ પણ જે રીતે મેં તમને સમજાવ્યું કે સર્ચેબલ ટોપિક અને ટ્રેન્ડિંગ ટોપિક ઉપર, બરાબર? આ રીતે તમારે કામ કરવાનું છે. ને મેં જે કીધું છે થંબનેલની અંદર કે 100% ગેરંટી, 100% નહીં પણ 110% તમારા બંને ક્રાઇટેરિયા પૂરા થઈ જશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.